જે છે એ સીપીસીબીના માર્ગદર્શન તળે એના જે નીતિ નિયમો પ્રમાણે GPCB કામ કરે છે.
જી
અને GPCBના અધિકારી હોય, સ્થાનિક અધિકારી હોય કે મનપાના અધિકારી હોય કે સુરતના અધિકારી હોય, કોઈ પણ આમાં સંડોવાયેલું હશે, આ માનવ જિંદગી અને પર્યાવરણ આ બંનેથી મોટું કોઈ જ નથી.
જી,
સરકાર ઝીરો ટોલરન્સથી આ બાબતે કામ કરી રહી છે કે માનવ જિંદગી અને પર્યાવરણમાં ચેડા થવા જ ન જોઈએ.
આવું ના હોય, ઝીરો ટોલરન્સ કહે તો આવું ના હોય. અરે ઝીરો ટોલરન્સ કરે તો અમારી સાબરમતી સૌથી પ્રદૂષિત નદીમાં નામ ના આવે. શું ઝીરો ટોલરન્સની આપણે વાતો કરીએ છીએ?
જો સાબરમતી હોય,
મારી ગુજરાતની કેટલી નદીઓ પ્રદૂષિતમાં છે, ક્યાંથી આવે બધી?
મોરબીની મચ્છુ હોય, સાબરમતી હોય કે જેતપુરમાં જે સાડી ઉદ્યોગ ચાલે છે એનું વેસ્ટ કલેક્શન, તો વેસ્ટ કલેક્શન માટે જે ત્રણ નિયમો છે રોનકભાઈ, એ પેલો જે છે ઇન્ફ્લુએશન વોટર જે છે એની ટ્રીટમેન્ટ કરી, શુદ્ધ કરી અને પછી નદીમાં ઠાલવવાનું હોય છે, એ નથી કરતા, એની ઉપર પણ દંડનીય કાર્યવાહી કરી છે.
જી
જેલ એડીડી દ્વારા જે પાણીનું શુદ્ધિકરણ કરવાનું હોય એ કરે નહીં અને નીતિ નિયમો ભંગ કરે તો એની ઉપર પણ પગલાં લઈએ છે.
જી જી
ને ઇનલાઇન પ્લાન્ટ, આ ત્રણ પદ્ધતિથી પાણીનું શુદ્ધિકરણ કર્યા પછી જ કરવું પડે.
જી
ડમ્પિંગ સાઇટ હોય તો જે કંપનીની ડમ્પિંગ સાઇટ છે એમાં કયા કલરનું પાણી આવે છે ને એમાં પણ શુદ્ધિકરણ પ્રક્રિયા જ છે. ડમ્પિંગ સાઇટ કરવી એટલે એક પ્રકારનું શુદ્ધિકરણ પ્લાન્ટ જ છે, પણ એ જમીનમાં ઉતરીને કૂવા સુધી આવી જાય એ બાબત ક્યાંક ને ક્યાંક નહીં, એ બાબત ક્યાંક ને ક્યાંક ખૂટે છે.
જી, આ દેખાયું ને, આ દેખાયું પાણી? આ એઆઈ વિડીયો નતા, આ મહીસાગરવાળા એઆઈના વિડીયો નથી, સાચા વિડીયો.
હા, ના ના, સાચા જ છે, પણ કહેવાનો મતલબ કે ડમ્પિંગ સાઇટ છે એમાં પણ ક્યાંક છેડા હોય તો એ લોકોની પણ તપાસ થાય છે, ત્યાં પણ સ્થળ પર તપાસ થાય છે, એના પણ નમૂના લેવાય છે ને નમૂના લઈ અને એમાં કાંઈ આવે છે તો એની ઉપર કાયદાકીય પગલાઓ પણ લઈએ છીએ, ખાતાકીય પગલાઓ પણ લઈએ છીએ અને એફઆઈઆર સુધી જવાનું થાય તો પણ જઈએ છીએ.
બરાબર? હા જી જી શૈલેષ જી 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 શૈલેષ જી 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 જી
અને એમ છતાંય કહું છું, માનવ આપણે લોકો છીએ, ક્યાંક ભૂલ હોય, ક્ષતિ હોય, મિસ્ટેક હોય તો ઠીક છે, પણ વારંવાર થતી ભૂલ છે એ ભૂલ નથી, પણ કાયદેસર રીતે કરેલું અસામાજિક કૃત્ય છે.
જી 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 જી, બિલકુલ શૈલેષભાઈ. જી જી શૈલેષભાઈ,
આવા કૃત્ય કરનારા તો ડમ્પર પકડાના, તમે કીધું એમ આ બે ડમ્પર પકડાના છે, અમુક અમુક પકડાના નથી, તો જે બે પકડાના છે એના ઉપરથી એ તો ખબર પડી કે GPCB કામ કરે છે.
સમય બે જ પકડાયા એ વાર્તા છે. જી શૈલેષભાઈ, બિલકુલ જી, ખેર સેમ્પલ પૂરતું કામ કરે છે, બહુ.